ખેડબ્રહ્મા તાલુકાના ગલોડિયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ ગઈ. ખેડબ્રહ્મા તાલુકાના ગલોડિયા ગામે વિકસિત ભારત સંકલ્પ યાત્રા યોજાઈ ગઈ, જેમાં તાલુકા પંચાયતના પ્રમુખ રામભાઈ તરાડ, ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના ઉપપ્રમુખ મુરજીભાઈ પટેલ, તાલુકાના પ્રમુખ સુરેશભાઈ પટેલ, બીઆરસી કોઓર્ડિનેટર પિયુષભાઈ જોશી, ડેપ્યુટી સરપંચ વિનોદભાઈ પટેલ તથા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી હર્ષદ ચૌધરી વિશિષ્ટ રીતે ઉપસ્થિત રહ્યા. ચૌધરીએ ગ્રામજનોને શિક્ષણ વિભાગની સેન્ટ્રલ ગવર્મેન્ટ અને રાજ્ય સરકારની વિવિધ યોજનાનો પરિચય આપી તમામ બાળકોને લાભ લેવા વિનંતી કરી. આ ઉપરાંત માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની વિવિધ યોજના વિશે વિસ્તારથી ચર્ચા કરવામાં આવી તથા ઉજ્જવલા યોજના અંતર્ગત કીટ આપવામાં આવી હતી. તમામ ગ્રામજનો તેનો સો ટકા લાભ લે તે વિશે માહિતગાર કરવામાં આવી. આ પ્રસંગે ગલોડિયા પ્રાથમિક શાળાના બાળકોએ સિકલ સેલ ઉપર એક લઘુ નાટિકા તથા ન્યુટ્રિશન અંગે નાટક રજૂ કર્યું. ડીપીઓ ચૌધરીએ તમામ બાળકોને, શિક્ષકોને શુભેચ્છાઓ પાઠવી. વિકસિત સંકલ્પ યાત્રામાં મોટી સંખ્યામાં ગ્રામજનો હાજર રહ્યા હતા. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.